તો હેલો પાર્ટી, કેમ છો બધા મજામાં ને? આજે અહીં આપણે જે લીમડો છે ને, લીમડા નીચે દાદાને બાને ને આડોશી પાડોશી માટે આપણે બેસવાની વ્યવસ્થા કરીએ છીએ. જ્યારે વાઘ ચરાવવા આવે, એટલે કે બકરા, ઘેટા બકરા ચરાવવાવાળા અને મુસાફરો ને બધા છે ને અહીંયા લીમડાની છાંયે બેસે. એટલા માટે અહીંયા જે થડ હતું ને એની અંદર બધી જનાવર રહેતા હતા, ઉંદેડા ને કાન ખજૂરા, એટલે એ કાઢી નાખ્યું છે. તો અત્યારે એની જગ્યાએ બીજું બેસવાની આપણે વ્યવસ્થા કરીએ છીએ. દાદા ને કાકા ને પપ્પા ને અનુભાઈ ને બધા અહીં ખોદકામ કરે છે. હમણાં થોડીક વારમાં તૈયાર થઈ જશે. તો આપણે કઈ રીતની બેઠક વ્યવસ્થા કરી છે એ પણ તમને બતાવશું.
છોલોમાં એમાં ને એમાં ખાડો કરો.
એમાં ને એમાં ખાલી ખાડો જરીક કરવાનો છે, ઓલું નાખવાનું છે.
હું જેટલું જાય એટલો ખાડો કરો એટલો.
એટલે કોદારી લઈએ, ત્યાં પાવડો પડ્યો ત્યાં કોદારી હોત હતી.
હા ભાઈ, ન્યા ન્યા. હા, કોઈ રે.
કોદારી અહીંયા હતી આવડા ખૂણા એક દારિયા
જો કેવડું મોટું ભણ છે.
હા,
બાજુ ન કર્યું, ઓલી બાજુ કર્યું, આ પથ્થરની નીચે. કા
ખજૂરા છે એમાં.
આ જે તમે લાકડાનું બટકું જોઈ રહ્યા છો ને, આપણે ઓલી હમણાં ખોદતા હતા ને ત્યાંથી કાઢેલું છે. આ બધું ઉંદેડાએ જો ખોતરી નાખ્યું છે, એટલે ઉંદેડાની વાંહે સાપ ન જાય એટલા માટે આપણે આને બટકા કરીને નાખી દીધું છે. હવે અહીંયા આપણે નવું બેસવાની વ્યવસ્થા કરશું, ત્યાં નવા લાકડા નાખીને.
આ બુદ્ધિ હાલો થઈ ગયું અહીં બેહવા.
આ પાણો મેં કીધું લેવલ થઈ ગયો. આ રહ્યો પાણો, જો અહીંયા.
એ અહીંયા છે, ઉભો રહે ને. મોટા મૂક દો એટલે લાગે તો જરૂર છે.
આ રહ્યો પપ્પા, મોટો પાણો મસ્ત.
બસ, હજી આમનું લેવું જોઈએ, થોડું ઓછું કરવું જોઈએ.
એનું આ ગોરે ગરોડી છે, જો ગરોડી આવી છે.
ગોરડી.
થોડુંક આપણે બેસવાનું અહીંયા કીધું છે, જો અહીંયા બેસી શકે જે આજુબાજુના મકાનવાળા હોય, આડોશી પાડોશીઓ અહીંયા બેસી શકે. અને બીજું સામે છે એક્ઝેક્ટ લીમડાની નીચે, જે આપણે ઓલું થડ કાઢ્યું એની જગ્યાએ આ નાખ્યું છે.
એ ભલે રહ્યા છે, એ બધું પેક છે, એ બધું એમનું રહેવા દ્યો.
આ અનુભાઈ ક્યાં જવું છે?
મારે બાકી ખાઈ ખાધા પછી
તેને
હે,
પપ્પા આ એમને આમ પેટ્રોલ નાખે.
કાંઈ કી કાંઈ લગી ગયા
હલો, ઘૂંટડો નાખી દીધું, પોગી જાઓ.
ક્યાં જવું છે ખબર છે તને? ક્યાં જવાનું છે? ક્યાં?
હજી
ખબર છે બજરંગપુર ક્યાં
વૈધા હતા કેટલાય
બસું
સવારે ખાધા.
ક્યાં જાવ છે કે બજરંગપુર?
ત્યાં શું છે? હે,
છે કાંઈ કામ.
મંદિર છે. કયા માતાજીનું?
બીજા માતાજીનું.
બીજા માતાજી નહીં, ખોડિયારમાંનું.
ચાલ્યું
શું લાવો?
તો મિત્રો, તમે જોયું જ હશે કે ભાઈ આ કામ છે જે ખેડૂતોનું, કે આ બધું આપણે ઓટો બનાવ્યો અહીંયા વૃદ્ધોને બેસવા માટે, તો અહીંયા પાવડા ઉપાડવા પડે, પાણા ઉપાડવા પડે. આ જે બેલા તમે જોવો છો ને પાછળ બેલા, બેલા ઉપાડવામાં બહુ મથામણ થાય, કારણ કે પરસેવો વળી જાય ને આપણે કળ દુખી રહીએ. એનું કારણ એ હોય છે કે આપણે કોઈ દી કંઈ કર્યું ન હોય ને એટલે એવું બધું દુખે ને એવું બધું થાય. આ ક્યાં જેવું છે ખબર, પહેલી વાર આપણે જીમમાં જાય ને તો 2 દિવસ કેમ દુખે અને અહીંયા દુખાવો થાય ને હાથ દુખે ને નસું ખેંચાઈ જાય, એના જેવું છે. આપણે અહીંયા ખેતી ન કરતા હોય, સુરતમાં સિટીમાં રહેતા હોય, એટલે આ બધું દુખાવો ને એવું જ્યારે આપણે આવું કરી ત્યારે થાય. પરંતુ આના ઉપરથી આપણે શીખ લેવા જેવી જરૂર છે. મારે કાંઈ કરવું હોય તો શરૂ તો કરો. હવે તમે શરૂ જ ન કરો, બેઠા રહ્યો હાથ ઉપર હાથ ધરીને કે આ કરવું છે, આ કરવું છે, દિવાળી પછી કરીશ, ગામડેથી આવીને કરીશ, અહીંયા લગ્નમાં જવાનું, લગ્નમાંથી આવીને કરીશ, તો કાંઈ ન થાય. તમારે કાંઈ કરવું હોય તો શરૂઆત કરી દેવી પડે પહેલાં તો, એના સિવાય કાંઈ નથી થવાનું. શરૂ તો કરો તો કાંઈક થાય ને. એલા ભાઈ, હવે આજ થોડું ઘણું શીખા, 2 દિવસ પછી થોડું ઘણું શીખા. હવે તમે જીમમાં જાઓ તો જીમમાં પહેલા દિવસે 2 દિવસ તમને આ પગ દુખે, પછી આમ કન્ટિન્યુ જવા માંડો તો મજા આવે ને સારું એવું બોડી એવી બની જાય એમ. એના જેવું છે, કોઈ પણ કામ કરો ને તો સૌ પ્રથમ તમારે ભોગ આપવો પડે. શરૂઆતમાં થોડું ઘણું શીખવા મળે, પછી એમાં એક્સપર્ટ બનતા જાઓ. હું ઇંગ્લિશ આજ શીખું તો આજ I M A U C E C એવું બોલતા શીખતું, પછી આખા આખા સેન્ટેન્સ બોલતા શીખી જાઓ કે I am Kevin Changani, I am content creator, આખા આખા સેન્ટેન્સ બોલતા શીખી જાઓ. રોજ કરવું પડે, રોજ ચપટી ચપટી તમે કરો ને તો એક દિવસ ક્યારે પહાડ બની જાય ને એનું કાંઈ નક્કી ન હોય. થોડું ઘણું સ્ટ્રગલ કરવું પડે, પરંતુ રોજ થોડું ઘણું કરો તો સારું. એટલે કાંઈક પામવા માટે કાંઈક કરવું પડે, બેઠા બેઠા એમનું કાંઈ ન મળે ને મહેનત કરવી પડે. સખત મહેનતનો, સખત પુરુષાર્થનો કોઈ ઓપ્શન નથી. અત્યારે આપણે નદીએ જઈ રહ્યા છીએ તો બતાવું કેવો વ્યૂ છે, શું છે. બધા અહીંયા ગાડી ધોવે છે, ગાડી સાફ કરે છે. ચાલો તો જોઈએ મસ્ત નજારો. ફ્લો જોવો ખાલી નદીનો. તો આ હું છું મિત્રો, અને આ છે અમારા dhutarpur ગામની નદી. તમે અત્યારે માવઠાનું વરસાદી વાતાવરણ છે, પૂર જોશથી આ નદી વહી રહી છે. તમે જોઈ શકો છો, સમગ્ર નજારો તમે નિહાળી શકો છો, જોઈ શકો છો. અહીં અમારા બાપા, દાદા, કાકા બધા જ અમે દર વર્ષે આવીને અહીં સ્નાન કરીએ, મજા કરીએ, કૂદીએ. અહીંથી આ પાળી ઉપરથી કૂદીએ, નાવાની બહુ મજા આવે. અને આ વારસો અમે પણ જાળવી રાખ્યો છે. અત્યારે નાવા આવ્યા છીએ. આ પાછળનો નજારો તમે જોઈ શકો છો, પાછળ સમગ્ર પૂર જોશથી નદી જઈ રહી છે. તો કેવી લાગી અમારા ગામની આ ધુતરપુરની નદી, એ કોમેન્ટમાં જરૂર જણાવજો.
A few moments later.
છે.
અનુ.
અનુ ક્યાં જવાનું?
બાય. હાય.
ક્યાં જવાનું છે?
અનુને બસમાં.
આ કાઢ તો ખરા ક્વોલિટી.
ના, હવે બસમાં જઈને ખાવાની છે.
અરે ઓગળી જાહે, ઓગળી જા ખાવા માંડ.
અનુ સુરત જવાનું છે કે?
હાય હાય.
બસ પણ હવે અનુભાઈ ને ક્યાં જવાનું? સુરત ઘરે જાય છે, પાછા ગામડેથી પાછા ફરે છે. ક્યાં જવાનું છે?
હા,
ક્યાં જવાનું?
સુરત ઘરે જાય છે અને સુરત થી ગામડે ફરે છે.
બસ આવી ગઈ, જો ક્યાં ઊભી છે બસ? અહીંયા ઊભી. અનુભાઈ બસ આવી ગઈ, પણ અનુભાઈ હજી અહીંયા ક્વોલિટી ખાય છે, હાથ ધોવે. જા જેન્સી. હાલો.
હજી ઉડાડો થોડા.